అరేటోట చిత్తాంటారేమో సరే బోర్డే బోర్డు బోడే బోర్డు సార్ బోడే బోర్డు బోర్డు ఎంత బోర్డే અને બોર્ડ નહી ખેલકા બોર્ડની ગુરુ મારખાતા બી પૂરો મારતે હે એ એ વેમરાય ગુતરા હા અને એંતક બોર્ડ નહી ભાઈ બોર્ડ નહી ઇંકા બસ માત્ર લો છોડો સાલ કલ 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 તો બરા જ કલ નિકલ છોરો એ ક્યાં નીકળા મેં કલ